કે માં આવી સ્થિતિ કેમ સંસારની હોય એવી કે મારે તૈયાર થઈને વાણિયાને ન્યા જવાનું વચન આપીને આવીશ, કારણ કે તમે ગયા પછી સંતો આવ્યા હતા ને એક ટકનું અનાજ ઘરમાં નહોતું. વાણિયાને ન્યા હું વચન દઈને આવીશ, મારો દેહ છે ને અડાણે મૂક્યો છે. એમ કે હા, કાંઈ વાંધો નહીં માં, ખંભે બેસી જાવ, કારણ કે વરસાદનો માહોલ છે, તમારા પગ બગડશે. ખંભાની ઉપર બે બે વ્યક્તિ, એક માં છે ને એક દીકરી છે. ખંભે બેહારીને અટારી સુધી લઈ ગયા. જાડેજાને કીધું કે અહીંયા તમે બેહો. એક પછી એક પગથિયું મંડ્યા ચડવા. માં તોરલ જ્યાં અંદર ડગલું મૂકે ત્યાં વાણીઓ બોલ્યો, તોરલ દેખ, હા ત્યાં પાણીની કુંડી એક ભરી છે, એમાં પગ ધોતા આવો, કારણ કે તમારા પગ કીચડ વાળા બગડ્યા છે. વાણિયા મૂંઝામાં મને જાડેજા મૂકવા આવ્યા છે. કે હે ભાઈ, હે થયું ખાલી, બીજું કઈ નહીં થયું આગળ, કારણ કે દરબારનો દીકરો. વાણિયો કે ભારે કરી, કારણ કે જાડેજાનું નામ હતું, બારવટીયો હતો, કચ્છનો કાળો નાગ કહેવાય. પણ માં તોરલે કીધું કે વાણિયા મુંજાશ નહીં, હું વચન આપ્યું છે ને હું પૂરું કરવા આવી છું. અને જાડેજાને પણ વચન આપ્યું છે કે એ ઓટે બેવશે, બાકી અંદર નહીં આવે. વાણિયો કે માં વચન ગયું એક કોઈ, હા એનું રૂપ તો મેં જોયેલું છે. અને બાપુ ન્યાચી ગડગડતી દોટ મૂકી માં તોરલને મળવાનું એક રહ્યું. દાદરો ઉતરતા ઉતરતા ધોતી પગમાં આવી ગલોડિયા ખાઈને જાડેજાના પગમાં પડ્યો. એ બાપુ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરે. કે વાણિયા મેં ક્યાં તને કાંઈ કીધું? કે તે કીધું નથી, પણ તું કે એવું રેવા દે એમ નથી, માટે મને માફ કરીને મા તોરલના પગમાં પડી ગયા કે માં મને ઉગાર કંઠી બાંધ. કંઠી બાંધ્યા પછી સધીર શેઠ વાણીએ એટલું કીધું કે માં જ્યાં તમારી સમાધિ હોય ને અને તમારી સમાધિ દર્શન કરવા માટે આવે ને જ્યાં પગથિયું ચડે ને ત્યાં મારી સમાધિ અપાવજો, કારણ કે મેં માં તારી પાસે એવી માંગણી કરી છે કે જગતમાં કોઈ માંગણી ન કરી કે કોઈ દીકરો મા પાસે માંગણી ન કરે એવી મેં તારી પાસે માંગણી કરી છે. હું આ કયા પાપમાંથી ઉગરીશ? હજી હાલમાં કચ્છની માલપા દર્શન કરવા જાઓ ને અંજારની માલપા મા તોરલના જાડેજાના, તો જે પેલું પગથિયું ચડવી ને સધીર શેઠ વાણિયાની સમાધિ છે, એની માથે પગ દઈને આપણે હાલવીશ. કે પાપિયા તો અનેક આવશે, પણ એકાદો હંસલો આવી જાય ને તો મારા જીવનો ઉદ્ધાર થઈ જાય છે. સાધુ આવું માગતા.
અને એની સમાધિઓ પૂંજાય, એની જગ્યાઓ બંધાય, એની ધજાઓ ફરકે. જેથી માં તોરલને વાયક આવ્યું ઢેલડી નગર મોરબી રાવત રણસિંહનું, અને તેથી જાડેજાએ કીધું કે માં તબિયત મારી બરોબર નથી, તમે જાઓ. અને ત્યારે રૂપાદે માલદે પણ મેવાડમાંથી આવેલા. કીધું જાડેજાને કે જાડેજા, તો એક વચન આપો કે અમે પાછા ન આવી ત્યાં સુધી તમે આ દેહને ટકાવી રાખશો. જાઓ, હું તમને વચન આપું છું, તમે પાછા આવો ને ત્યાં સુધી આ દેહને ટકાવી રાખીશ. અને બનાવ એવો બને છે, રૂપાદે માલદે અને મા તોરલ વેલડી લઈ અને મોરબીની માલપા, ઢેલડી નગરની માલપા આવે છે. રાવત રણસિંહને ત્યાં ઉગમસિંહ બાવા ગુરુ ગાદીએ છે. જોત પ્રગટાવી ઠાકરનો પાઠ પુરાણો. 4 વાગ્યાનો સમય થયો અને જોત ઝાંખી પડી એટલે ઉગમસિંહ બાબાએ કીધું તોરલ, કે હા, ગતનો માણા કોઈ ગતમાં ભળ્યો છે. આ એના પ્રમાણ હતા. ફોન તો અત્યારે થયા, ફોન એ વખતે હતા, પણ આવા સંકેત હતા કે ગતનો માણા કોઈ ગતમાં ભળ્યો છે. ને મા તોરલને લાઈ લાગી કે ગુરુ મહારાજ હોય તો જાડેજા હોય, બાકી બીજું કોઈ નહીં. ત્યારે રૂપાદે માલદે તોરલને કહે છે તોરલ, તો તમે સિંહને નથી સેવો, આ કોઈ શિયાળિયું હશે. બાકી વચન સુક્યા 84માં જાય, વચન ફગે નહીં. હે સુરવીર હોય એનું વચન ફગે નહીં. અને આ બાજુ માં તોરલે આદેશ કર્યો કે દીપકિયા વીરા વેલડિયું શણગાર, એ દીપકિયા વીરા વેલડિયું શણગાર, એવો દિન રે એ ઉગે ને અંજાર મારે પહોંચવું. એ વીરા વેરડી એવી હાક કે દિન ઉગે અને અંજારની માલપા મારે પોગવું, કારણ કે જાડેજાના સમાચાર મોળા છે. અને આ બાજુ અંજારની માલપા જ્યાં વેલડી પોગી અને ગોવાળિયાને પૂછે છે, ગોવાળને કે ભાઈ જાડેજાના સમાચાર? કે હા, માં એને સમાધિ લઈ લીધી. કેટલો સમય થયો? કે 24 કલાક. ઓહો. અને જ્યાં જાડેજાએ સમાધિ લીધી ત્યાં પહોંચ્યા માં તોરલ અને હાથમાં એક તારો લઈને જાડેજાને જગાડે છે કે હે જાડેજા, હું તારો સદગુરુ બનીશું, કાળપ મને તે સડાવી. અને હાચો સુરવીર હોય અને સદગુરુનો વચનબંધ હોય ને તો આ સમાધિમાંથી બહાર નીકળીને હોકારો દે બાપ, નકર આ જગત કાલ તને ને મને એકઈને માનશે નહીં. આપણને બેયને તો કાળપ સડશે, પણ આપણો ઠાકર છે ને ઈ કાળો થશે. અને તેદીમાં તોરલે હાથમાં એકતારો લઈ અને જાડેજાને જગાડે, શું કે છે કે વચન રે સંભાળી જાડેજા જાગજો અને વચન થઈ જા 84 માં જોને જાય એ જાડેજા. એવો તાલ ને તંબુરો સતીના હાથમાં રે, અને સતી કરે અલખ ધણી નો રે યાર જાડેજા. એવા વચન ને સંભાળી વેલા વેલા જાગજો રે. એવા જેદી રે બોલ્યા તમે મેવાડ મારે, એ જાડેજા, હો જાડેજા, એવા જેદી રે બોલ્યા તા તમે મેવાડમાં, અને તે દુના વચન રે સંભાળો એ જાડેજા. એવા મેવાડથી માલો ને રૂપા દે અને તેથી વચન દીધા તા, વચન દીધેલ ને તાજ એ જાડેજા. આવા તમે વચન રે સંભાળી વેલા વેલા જાગજો. એવા ત્રણ રે દિવસ ને ત્રણ ઘડિયું રે, અને સુરાનરના એ આવા હોય જો ને પ્રમાણ જાડેજા. એવી કાળી રે કેવા છે તોરલ કાઠિયાણી રે, અને મુવા નરના આવા હોય જો ને નીમ જાડેજા. એવા વચન રે સંભાળી વેલા વેલા જાગજો. એ જાડેજા, ઓહો જાડેજા, જાડેજા. એવું ધૂપ રે ધજાને શ્રીફળ નહીં ચડે, અને આ છે ખરા ખરી ના ખેલ, ખરા ખરી ના છે ખેલ. એ જાડેજા, અને ત્યાં તો આળસ રે મરડીને જાડેજો જાગ્યા, અને ભાંગી અને ભાઈ કેરી જોને ભ્રાંત જાડેજા. આવા વચન વચન વચન, આવા વચન રે સંભાળી વેલા વેલા જાગજો.
એ જાડેજા, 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 જાડેજા. એવા પેલા રે મળ્યા રે રૂપા દે માલ દે, અને પછી મળ્યા તોરલ દે જોને નાર જાડેજા. આમાં માલો રે એ પાલખને રૂપા દે પેઢીએ કરે છે કાંઈ આચા હીરાનો પારે જાડેજા. એવા વચન રે એ હમારી વે રાજા, એ વે રાજા. માં તોરલે હાથમાં એક તારો લઈ જાડેજાને વાત કર્યો કે હે જાડેજા, સુરા નરના આવા કાંઈક પ્રમાણ હોય અને મરેલાને મોતની બીક ન હોય એને પ્રમાણ દેવા પડે. આજની તારીખની માલપા સમાધિ લીધા પછી, ચેતન સમાધિ હોય, સમાધિ લીધા પછી 3 3.5 દીના દિવસમાં ગાળામાં જો કોઈ પણ પરચો ન પુરાણો તો સાધુ સંતો સમાધિ ખોદી નાખે છે. હા, એનું પ્રમાણ દેવું પડે, મળવું પડે પ્રમાણ. એમ જાડેજાને કીધું, જાડેજા કાલે કાળી રે કેવાશે તોરલ કાઠિયાણી, અને સુરો હોય તો આપ જવાબ. અને ત્યારે માલદેવજી બોલ્યા કે માં તોરલ, કે હા, કે તમે સીધો પણ શિયાળિયાને, સિંહને નહીં. બાકી આટલી વાર ન હોય, સુરો હોય તો એનું પ્રમાણ આપવું પડે. બાકી આનામાં પીરાઈ નહોતી પ્રગટી, એ તો તમે પીર પીર કહેતા અને મેણું માર્યું. ક્ષત્રિયનો દીકરો મેણું સહન ન કરી. અને ત્યાં તો ખમકારો મારી સમાધિ ફાટી અને સમાધિમાંથી પંજો બહાર નીકળ્યો. પંજા લાગ્યા પીયું તણા પોગ્યાના હોય પ્રમાણ, જ્યાં અજંપા જુગતે જડ્યા હવે દાણી માગે નહીં દાણ, દાણી માગે નહીં દાણ, શબ્દને ભરે સલામ. આ કાળ દળમાં વ્યાપી રહ્યો અવિગત પુરુષના.
સ્વામી ફૂલગરજીએ સાપ દીધી ને સાહેબે બતાવી શાન. આ અમર ભેદ ઓળખાયો, સવા બાપા કહે આ સતનામ. એ જાડેજા, એવા પંજા તો હોવ મેળવે, પણ હવે બથો બથ મેળને તો વાત સાચી. માલદે કે હું એમની ન માનું કે તું પીર હતો એમ. અને ત્યાં તો ધંધણાટી બોલી ગઈ. સમાધિ તોડી અને જાડેજા બહાર નીકળ્યા. બથો બથ મળી, પેલા મળ્યા રૂપાદે માલદે ને પછી મળ્યા તોરલ દે ના. બથો બથ મળીને પછી કીધું કે આ વચનનું ભંગ કરવાનું કારણ કે મારો હવે સમય આવી ગયો હતો. તો તોરલ કે હવે એકલા નહીં, હવે ભેળા સમાધિમાં પોઢવી હે. અને ત્યારે માં તોરલ કે છે કે લીધા રે લગન ને કીધા સાટણા અને લાગી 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 એ લાગી વિવાહ કરી અને ખન એવા કન્યાએ કેસરિયા વાઘા પહેર્યા અને મોડ બાંધ્યો જાડેજાને. એને સૌને બોલાવી પાછા આવ્યા. એકનું આવ્યા તોરલ દે નાથ, એકનું આવ્યા તોરલ દે દોને જાડેજા. આવા વતન રે દેશવાળી જાડેજા જાગજો, એ જાડેજા જાગ, એ જાડેજા જાગ. બોલ સતગુરુ મહારાજ.